હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું my study YouTube ચેનલમાં. આજે આપણે ભારતના સાંસ્કૃતિક વારસાના આધુનિક ભારતના સ્થાપત્ય કલા top twenty plus M C Q solve કરીશું. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. પોર્ટુગીઝો ભારતમાં કઈ સ્થાપત્ય શૈલી લાવ્યા હતા? આઇબેરિયન શૈલી, બેરોક શૈલી, રોમન શૈલી કે વિક્ટોરિયન શૈલી? પોર્ટુગીઝો ભારતમાં કઈ સ્થાપત્ય શૈલી લાવ્યા હતા? તો સાચો જવાબ છે આઇબેરિયન શૈલી લાવ્યા હતા પોર્ટુગીઝો ભારતમાં. કઈ સ્થાપત્ય શૈલીમાં મુખ્ય નિર્માણ માટે ઈંટો, છત અને સીડીઓ માટે લાકડાનો ઉપયોગ થતો હતો? રોમન શૈલીમાં, બેરોક શૈલીમાં, આઇબેરિયન શૈલીમાં કે વિક્ટોરિયન શૈલીમાં? કઈ સ્થાપત્ય શૈલીમાં નિર્માણ માટે છત અને સીડીઓ માટે લાકડાનો ઉપયોગ થતો હતો? તો સાચો જવાબ છે આઇબેરિયન શૈલીમાં. સેન્ટ ફાઇનાન્સ ચર્ચનું નિર્માણ કોણે કરાવ્યું હતું? ફ્રેન્ચોએ, પોર્ટુગીઝોએ, અંગ્રેજોએ કે ડચોએ? સેન્ટ ફાઇનાન્સ ચર્ચનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો તો સાચો જવાબ છે પોર્ટુગીઝોએ કરાવ્યું હતું સેન્ટ ફાઇનાન્સ ચર્ચનું નિર્માણ. સેન્ટ ફાઇનાન્સ ચર્ચ ક્યાં આવેલું છે? મદ્રાસમાં, મુંબઈમાં, કોલકાતામાં કે કોચીમાં? સેન્ટ ફાઇનાન્સ ચર્ચ ક્યાં આવેલું છે? તો તો સાચો જવાબ છે કોચીમાં આવેલું છે સેન્ટ ફાઇનાન્સ ચર્ચ. સેન્ટ પોલનું ચર્ચ ક્યાં આવેલું છે? મદ્રાસમાં, દીવમાં, કોલકાતામાં કે કોચીમાં? સેન્ટ પોલનું ચર્ચ ક્યાં આવેલું છે? તો તો સાચો જવાબ છે દીવમાં આવેલું છે સેન્ટ પોલનું ચર્ચ. સેન્ટ કેથેડ્રલ ચર્ચ ક્યાં આવેલું, કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્રમાં, ઉત્તર પ્રદેશમાં, ગોવામાં કે મધ્યપ્રદેશમાં? સેન્ટ કેથેડ્રલ ચર્ચ કયા રાજ્યમાં આવેલું છે? તો તો સાચો જવાબ છે ગોવામાં આવેલું છે સેન્ટ કેથેડ્રલ ચર્ચ. કઈ સ્થાપત્ય કળામાં સુનિયોજિત નગર નિર્માણ સાથે સંકળાયેલી છે? ફાઇનાન્સિસ, રોમન, ઇન્ડો ગ્રીક કે એક પણ નહીં? કઈ સ્થાપત્ય કળા સુનિયોજિત નગર નિર્માણ સાથે સંકળાયેલી છે? તો તો સાચો જવાબ છે ફાઇનાન્સિસ, જે સુનિયોજિત નગર નિર્માણ સાથે સંકળાયેલી છે. કઈ સ્થાપત્ય કળા સુનિયોજિત નગર નિર્માણ સાથે સંકળાયેલી છે? તો તો ફાઇનાન્સિસ, જે સુનિયોજિત નગર નિર્માણ સાથે સંકળાયેલી છે. કાર્ટિઝિયન ગ્રીક પદ્ધતિનો ઉપયોગ કઈ સ્થાપત્ય કળા સાથે સંકળાયેલો છે? ફાઇનાન્સિસ, રોમન, ઇન્ડો ગ્રીક કે એક પણ નહીં? કાર્ટિઝિયન ગ્રીક પદ્ધતિનો ઉપયોગ કઈ સ્થાપત્ય સાથે સંકળાયેલો છે? તો ફાઇનાન્સિસ સ્થાપત્ય કળા સાથે સંકળાયેલો છે કાર્ટિઝિયન ગ્રીક પદ્ધતિ.
Basilica of the Sacred Heart of of George's Church ક્યાં ક્યાં આવેલું છે? દીવ અને દમણમાં, ગોવામાં, લક્ષદ્વીપમાં કે પોંડિચેરીમાં? તો સાચો જવાબ છે પોંડિચેરીમાં આવેલું છે church. Basi Basilica of the the Sacred Heart of the George's George's Church ક્યાં આવેલું છે? એટલે કે કઈ સ્થાપત્ય કળા સાથે સંકળાયેલું છે? ફાઇનાન્સિસ, ફ્રાન્સિસ, રોમન, ઇન્ડો ગ્રીક, એક પણ નહીં? કઈ સ્થાપત્ય કળા સાથે સંકળાયેલું છે આ ચર્ચ? તો સાચો જવાબ છે ફ્રાન્સીસી સ્થાપત્ય કળા સાથે સંકળાયેલું છે. ફ્રેન્ચોએ ક્યારે સૌપ્રથમ પોતાની વેપારી કોઠી સ્થાપી હતી? સત્તરસો પંદરમાં, સત્તરસોમાં, સોળસો અડસઠમાં કે સોળસો સત્યાસીમાં? ફ્રેન્ચોએ સૌપ્રથમ ક્યાં ક્યારે વેપારી કોઠી સ્થાપી હતી? તો સાચો જવાબ છે સોળસો અડસઠમાં સૌપ્રથમ વેપારી કોઠી સ્થાપી હતી ફ્રેન્ચોએ. બ્રિટિશોએ સ્થાપત્ય નિર્માણ માટે કઈ સ્થાપત્ય શૈલી લાવ્યા હતા? ગોથિક શૈલી, વિક્ટોરિયન શૈલી, નવ રોમન શૈલી કે ઉપરના તમામ? બ્રિટિશરો સ્થાપત્ય નિર્માણ માટે કઈ સ્થાપત્ય શૈલી ભારતમાં લાવ્યા હતા? તો સાચો જવાબ છે ઉપરના તમામ, એટલે કે ગોથિક, વિક્ટોરિયન અને નવ રોમન શૈલીઓ લાવ્યા હતા બ્રિટિશરો ભારતમાં. સેન્ટ જ્યોર્જ કોર્ટ ક્યાં ક્યાં આવેલું છે? મદ્રાસમાં, કોલકાતામાં, કાનપુરમાં કે હૈદરાબાદમાં? સેન્ટ જ્યોર્જ કોર્ટ ક્યાં આવેલું છે? તો તો સાચો જવાબ છે મદ્રાસમાં આવેલું છે Saint George Court. Fort William College ક્યાં કોલેજની સ્થાપના ક્યારે થઈ હતી? સત્તરસો પોસઠમાં, અઢારસોમાં, અઢારસો પોત્રીસમાં કે અઢારસો અડસઠમાં? ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના ક્યારે થઈ હતી? તો તો સાચો જવાબ છે અઢારસોમાં થઈ હતી ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના. ફોર્ટ વિલિયમ કોલેજની ક્યાં આવેલી છે? મદ્રાસમાં, કાનપુરમાં, હૈદરાબાદમાં કે કોલકાતામાં? ફોર્ટ વિલિયમ કોલેજ ક્યાં આવેલી છે? તો તો સાચો જવાબ છે કોલકાતામાં આવેલી છે Fort William College. Victoria Memorial ક્યાં આવેલી છે? મદ્રાસમાં, કાનપુરમાં, હૈદરાબાદમાં કે કોલકાતામાં? વિક્ટોરિયન મેમોરિયલ ક્યાં આવેલી છે? તો તો સાચો જવાબ છે કોલકાતામાં આવેલી છે Victorian Memorial. Howrah railway station ક્યાં આવેલી છે? ક્યાં આવેલું છે? મદ્રાસમાં, કોલકાતામાં, હૈદરાબાદમાં કે કાનપુરમાં? હાવડા રેલવે સ્ટેશન ક્યાં આવેલું છે? તો તો સાચો જવાબ છે કોલકાતામાં આવેલું છે હાવડા રેલવે સ્ટેશન. બ્રિટિશ રાજા જ્યોર્જ પંચમ અને તેમની પત્ની મેરીના ભારતમાં આગમનમાં સ્વાગત રૂપે શેનું નિર્માણ કરવામાં આવ્યું હતું? Victorian Memorial, Gateway of India, India Gate કે એક પણ નહીં? બ્રિટિશ રાજા જ્યોર્જ પંચમ અને તેમની પત્ની મેરીના ભારતમાં આગમનમાં સ્વાગત સ્વરૂપે શેનું નિર્માણ કરવામાં આવ્યું હતું?
તો સાચો જવાબ છે ગેટવે ઓફ ઇન્ડિયાનું સ- અ, અ, નિર્માણ કરવામાં આવ્યું હતું અ, બ્રિટિશ રાજા જ્યોર્જ પંચમ અને તેમની પત્ની મેરીનાના સ્વાગત માટે. ગેટવે ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ હતી? અઢારસો સત્તરમાં, અઢારસો પિસ્તાલીસમાં, અઢારસો નેવ્યાસીમાં કે ઓગણીસો અગિયારમાં? ગેટવે ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ હતી? તો તો સાચો જવાબ છે ઓગણીસો ને અગિયારમાં ગેટવે ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ હતી. ગેટવે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલું છે? મુંબઈમાં, દિલ્હીમાં, કોલકાતામાં કે અમદાવાદમાં? ગેટવે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલું છે? તો તો સાચો જવાબ છે મુંબઈમાં આવેલું છે gateway of India. India gate ક્યાં આવેલો છે? મુંબઈમાં, દિલ્હીમાં, કોલકાતામાં કે અમદાવાદમાં? ઇન્ડિયા ગેટ ક્યાં આવેલો છે? તો તો સાચો જવાબ છે દિલ્હીમાં આવેલો છે ઇન્ડિયા ગેટ. અને ગેટવે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલું છે? તો અ, મુંબઈમાં આવેલું છે અને ઇન્ડિયા ગેટ દિલ્હીમાં આવેલું છે. ઇન્ડિયાની ઇન્ડિયા ગેટની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો અગિયારમાં, ઓગણીસો એકત્રીસમાં, ઓગણીસો ચુમ્માલીસમાં કે ઓગણીસો સિત્તેરમાં? ઇન્ડિયા ગેટની સ્થાપના ક્યારે થઈ હતી? તો તો સાચો જવાબ છે ઓગણીસો ને એકત્રીસમાં ઇન્ડિયા ગેટની સ્થાપના થઈ હતી. ઇન્ડિયા ગેટ શેનું પ્ર- સ્મારક છે? યુદ્ધનું સ્મારક, સેવાનું સ્મારક, સ્વાગતનું સ્મારક કે એક પણ નહીં? ઇન્ડિયા ગેટ શેનું સ્મારક છે? તો તો સાચો જવાબ છે યુદ્ધનું સ્મારક છે. જ્યારે ગેટવે ઓફ ઇન્ડિયા એ સ્વાગતનું સ્મારક છે અને ઇન્ડિયા ગેટ એ યુદ્ધનું સ્મારક છે. ઇન્ડિયા ગેટના નિર્માણમાં કયા પથ્થરનો ઉપયોગ થયો હતો? સફેદ રેતિયા પથ્થરનો, કાળા રેતિયા પથ્થરનો, લાલ રેતિયા પથ્થરનો કે એક પણ નહીં? ઇન્ડિયા ગેટના નિર્માણમાં કયા પથ્થરનો ઉપયોગ થયો હતો? તો સાચો જવાબ છે લાલ રેતિયા પથ્થરનો ઉપયોગ થયો હતો ઇન્ડિયા ગેટના નિર્માણમાં. ફ્રેન્ડ, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. બાય.